દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં મનરેગા યોજનામાં ભ્રષ્ટાચારના આક્ષેપ, જાગૃત નાગરિકની અરજીથી ચકચાર. દાહોદ જિલ્લામાં મનરેગા યોજના અંતર્ગત વિકાસના કામોમાં ભ્રષ્ટાચારના ગુજારાઓ હજી શાંત થયા નથી, ત્યાં તો લીમખેડા તાલુકામાં વધુ એક ગંભીર કેસ પ્રકાશમાં આવ્યો છે. એ જાગૃત નાગરિક દ્વારા તાલુકા વિકાસ અધિકારીને લેખિત આવેદનપત્ર પાઠવીને મનરેગા તથા અન્ય સરકારી યોજનાઓમાં વિચાર ભ્રષ્ટાચાર થયાનું જણાવતા ચકચાર મચી ગઈ છે. આ નાગરિકે માત્ર આક્ષેપ જ કર્યા નથી, પરંતુ પુરાવા સાથે રજૂઆત કરીને ચિંતા વ્યક્ત કરી છે કે યોગ્ય તપાસ કરવામાં આવે તો લીમખેડા તાલુકામાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારનો પર્દાફાશ થઈ શકે. વિશેષ કરીને મોટી બોડિયાર ગ્રામ પંચાયતના વિકાસ કામોમાં આભાસી ખર્ચ અને બોગસ કામોની ફરિયાદો ઉઠી રહી છે. અરજીમાં પેવર બ્લોક, રેન બસેરા, શાળા વિકાસ અને અન્ય નાગરિક સુવિધા સંબંધિત કામોની યાદી સાથે નકામી કામગીરી અને અંદાજપત્રમાં ગેરરીતિના પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા છે. અરજદારે તાત્કાલિક તપાસ શરૂ કરીને દોષિત અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી છે. સ્થાનિક સ્તરે ફરી ભ્રષ્ટાચાર સામે જનાગ્રહ ઊભો થવાની શક્યતા છે.